ગામ ધોરાજીથી અમારે સંજયભાઈ મોહનભાઈ વાઘેલાની ફરમાઈશ હોય અને અમારો વાઘેલા પરિવાર છે. મારી માં સિંધુ, મારી માં મેલડી, મારા દાદા વરવા પોતીની દેવી કહેવાય અને મારા દાદા દલુનો વ્યવહાર મારા દાદા મોહનની ગરીબાઈની દેવી કહેવાય. મિત્રો, દેવી એવડી જગ્યાની માલપા ગણવટ સાફ કરી ઝીણા ઝીણા રાવા મેળવ્યા છે, ગણવટ કરી વિશ્વાસી માણાના બાવડા પકડ્યા છે, આપના પુણ્યના બાળા બન્યા. અમારે ભુવાશ્રી, અમારે ભરતભાઈ પઢિયાર, અમારે સુમિતભાઈ અને વ્યવહારી વાણીઓ અમારે સાવનભાઈ. દેવીએ ગણવટ સાફ કરી એમની જગ્યામાં આપના પુણ્યના બાળા બનાવ્યા છે. મિત્રો, ધોરાજીની જગ્યાની માલપા અમારે મોહન દાદા હતા અને મોહન દાદા વજેતા દેવીએ મનાણ માંડ્યું, વિહામો કર્યો છે મારા દાદા વરવા પોતીની દેવી. અમારે સંજયભાઈનો ભાવ છે એમની માલપા, કારણ એમને દિલની માલપા એવી આશા, એવી લાગણી છે કે મારે મારી દેવીનું ગભરાવું છે, મોહન દાદાની દેવીનું. અને ભાઈ ગભરાવે છે તારે મારા દાદા દલુના વ્યવહારની દેવી, મારા દાદા મોહનની ગરીબાઈની દેવી. મળી જોજે, મળી વિશ્વાસી માણાના બાવડા પકડ્યા હોય, મળી દાદા બાવડા મેલતી નહીં મારી મા સિંધુ મેલડી. એ મારા દાદા વરવા પોતીની દેવી માળી, રાત માણા ગરીબ માણસ મળી જોજો, તારા સિવાય તારી વસ્તીનું મારી દુઃખ ન જાય માળી. કેવા તારા કાયદા, કેવી તારી વાતો. મારા મોહનિયા વજેતા મારી વિહામો કર્યો હોય ને મારી વિહામો નો ભાંગતી માળી હો. મારા દાદા વરવા પોતીની દેવી, મારા દાદા દલુની દેવી, એ મારા દાદા મોહનિયા નીકળી માય તને વાલી લાગી મારી દેવી, મારી દેવી. એ મારા દાદા મોહનની દેવી મારી જોજે, માયાનો મેલતી તારી વસ્તુ મારી જાણ છે કે મારી નાતી જગ્યાની માલપા, મારા દલુના વ્યવહારની માલપા, મારા મોહનની ગરીબાની માલપા હાલ બાપ મારા ભરેત્યા હાલ. એ મારા સુમિત, મારા સાવન્ય હાલ આપણા પુણ્યના બાળા બનાવી. એ ધોરાજીની જગ્યાની માલપા મારા મોહનિયા વજેતા મનાડ માંડ્યું, અઢી મનાડ માંડ્યા. એમની જગ્યાની માલપા આપનો વિહામો કર્યો. મેં સીધું મેલડી, મેં વરવા પહોંચીની દેવીએ એથી મારી વસ્તી મારા કાયદાનું પાલન કરે અને એવડી જગ્યાની માલપા તો મારી વસ્તી માંગે નો કરી દઉં ને તો મને દલુની દેવી, મને મોહનની દેવીને ખોટ લાગી જાય બાપો. મળી જોજે તારો વિશ્વાસી તારો સંજ્યો.
મારી દેવી, મારા સંજ્યાનું કોઈ નહીં મારી દેવી સિવાય. મારી દેવી, મારી દેવી, મળી મળી જોજે, હું વિશ્વાસી તારો સંજ્યો છું. મારા નાના નાના બસડા છે, હું રાગ માણસ છું, ગરીબ માણસ છું. માયા મિલકત નથી મારી પાસે કાંઈ. મારી નહીં માયા નહીં મિલકત મારી પાસે મારી દેવી. મારા દાદા ભરવાની દેવી, મારો વ્યામો મટી શકે નહીં. મારી હું સંજો ગરીબ છું, હું ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા દાદા દલુની દેવી, મારા દાદા મોહનની દેવી, તું ગરીબ નથી મારી, જોજે હો મારી. મારી તારા સિવાય મારું દુઃખ નો જાય મારી દેવી. મારી તારા સિવાય મારું દુઃખ નો મારી દેવી જાય, મારા સંજ્યાનો મારી દેવી. મારી આભમાણી નથી જગતની માલપા કોઈ ધણી નથી મારા સંજ્યા સાંભળના. એક દી ધોરાજીની જગ્યાની માલપા મારા મોહનની ગરીબાઈ રહી ના, એવડી જગ્યાની માલપા મારા દલુનો વ્યવહાર મને વરવા પોતીની દેવીનો વાલો લાગ્યો છે. કદાચ એવડી જગ્યાની માલપા એક દી મારા વરવા પોતીની દેવી હામો સુરતા રાખ, વિશ્વાસ રાખ. અને દુનિયાની જગતની માલપા જા કદાચ કોઈ લાગ્યા લાગ માંડવા આવે, કદાચ ઊભા પગે જો લાગ્યા લાગ દેતી તો પાછો પગ લઉં ને તો મને દલુની દેવી મને મોહનની દેવીના ખોઈ લાગી જાય બાપો. આ દેવીના કાયદા, દેવીની વાતો છે બાપ. મિત્રો, આ તો દુખિયા માણસની વાતો છે, જેને ધક પડી હોય એની દેવી સાંભળે. પણ આગળના યુગની માત અમારા દાદા મોહનની કેવી સેવા હશે, કેવી ગરીબી હશે. ત્યારે દેવીએ ગરીબાની માલપા બગીચો બનાવ્યો છે, ધોરાજીની જગ્યાની માલપા અમર પાવો બનાવ્યો છે. દેવી અમારી નાયક મારી વસતી અમારા કાયદાનું પાલન કરો દીદી. મારા મોહનીની ગરીબી મારી વસતી ઓળખો ને દીદી. એ મારી વસ્તી બાવન વાતો બાવન કાયદા નથી. એક મારા મોહનની ગરીબી રહીને એમની જગ્યાની માલ ભાઈ અમર પાવો બનાવ્યો છે. એ મારા પાવા હામું સુતા રાખ મારા સંજ્યા, મારા ભરતિયા, એ મારા સુમિતિયા, એ મારા સાવનિયા. કદાચ એમની જગ્યાની માલ મારી વસ્તીની માયા મેલો તો મારી વસ્તીને ક્ષેત્રવા દઉં ના, પેલી વરવા પોતીની દેવી નવ જુગ હારી તો મારી નાય તો બાપ. આ દેવીની વાતો દેવીના કાયદા છે. અમારે સંજયભાઈનો ભાવ હતો આ જગ્યાની માલપા, કારણ ધોરાજીની જગ્યાની માલપા દેવીએ પાવો બનાવ્યો છે, મનાણ માંડ્યું છે. આ મારા દાદા મોહનની દેવીની વાતો છે. જય માતાજી મિત્રો.